Kadvibai Virani કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ- 10 વિજ્ઞાન વિષયમાં પ્રકરણ 13 વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરોનો પાંચમો તાસ શરૂ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ગયા તાસમાં આપણે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ ભણી ગયા. ફ્લેમિંગના ડાબા હાથના નિયમ મુજબ ડાબા હાથના પંજાની તર્જની એટલે કે પહેલી આંગળી, મધ્યમાં એટલે કે બીજી આંગળી અને અંગૂઠો પરસ્પર લંબ રહે તે રીતે ગોઠવો. પહેલી આંગળીને ચુંબકીય ક્ષેત્રની દિશામાં અને બીજી આંગળીને વિદ્યુત પ્રવાહની દિશામાં ગોઠવતા અંગૂઠાની દિશા એ ચુંબકીય બળની દિશા દર્શાવે છે. અને આ નિયમનો ઉપયોગ કરીને આપણે વિદ્યુત મોટર કેવી રીતે ફરશે તે જોઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત મોટરનો સિદ્ધાંત. વિદ્યુત મોટર વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર કરતું ઉપકરણ છે. વિદ્યુત પ્રવાહધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેના પર બળ લાગે છે. આ સિદ્ધાંત પર વિદ્યુત મોટર કાર્ય કરે છે. જો વિદ્યુત મોટરનો સિદ્ધાંત પરીક્ષામાં પૂછાય તો તમે બંનેમાંથી એક વિધાન લખો તો પણ ચાલે. વિદ્યુત મોટર કેવી રીતે કાર્ય કરે છે તે આપણે ફરીથી વિસ્તારથી સમજી લઈએ એટલે રિવિઝન થઈ જાય અને આપણને બરાબર આવડી જાય. વિદ્યુત મોટર. વિદ્યુત મોટર એ ભ્રમણ કરતી એવી રચના છે કે જે વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર કરે છે. વિદ્યુત મોટર એ વિદ્યુત પંખા, refrigerator, mixer, washing machine, computer, MP3 player વગેરેમાં વપરાતો મહત્ત્વનો ઘટક છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે વિદ્યુત મોટર કેવી રીતે કાર્ય કરે છે, બરાબર? ફરીથી અહીંયા એનું રિવિઝન કરી લઈએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત મોટરમાં અવાહક આવરણ ધરાવતા તાંબાના તારનું લંબચોરસ ગૂંચળું ABCD આવેલું હોય છે. આ ગૂંચળાને ચુંબકીય ક્ષેત્રના બે ધ્રુવો વચ્ચે એવી રીતે મૂકવામાં આવે છે કે તેની એબી અને સીડી બાજુ ચુંબકીય ક્ષેત્રની દિશાને લંબ રહે. જો અહીંયા દર્શાવ્યું છે, ગૂંચળાના બે છેડાને એક રિંગના બે અડધિયા એટલે કે સ્પ્લિટ રિંગ પી અને ક્યુ સાથે જોડવામાં આવે છે. આ અડધિયાની અંદરની બાજુ અવાહક હોય છે અને એક્સેલ એટલે કે ધરી સાથે જોડેલી હોય છે. પી અને ક્યુની બહારની વાહક બાજુ અહીંયા દર્શાવ્યા પ્રમાણે બે સ્થાયી વાહક બ્રશ એક્સ અને વાયના સંપર્કમાં હોય છે. ઉદ્ગમ બેટરીમાંથી આવતો વિદ્યુત પ્રવાહ ગૂંચળા એબીસીડીમાં બ્રશ એક્સ મારફતે દાખલ થાય છે અને બ્રશ વાય મારફતે ફરીથી બેટરી સુધી પહોંચે છે. અહીંયા એબી ભુજામાં પ્રવાહ એથી બીને સીડી ભુજામાં પ્રવાહ સીથી ડી તરફ વહે છે, એટલે કે ભુજા એબીમાંથી વહેતા પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોય છે. ફ્લેમિંગના ડાબા હાથના નિયમની મદદથી દરેક ભુજા પર લાગતું ચુંબકીય બળ આપણે શોધી શકીએ છીએ. આપણે જોઈએ છીએ કે એબી ભુજા પર લાગતું બળ તેને અધો દિશામાં, જ્યારે સીડી ભુજા પર લાગતું બળ તેને ઉર્ધ્વ દિશામાં ધકેલે છે. આમ ગૂંચળું અને એક્સેલ અક્ષની ફરતે ભ્રમણ કરી શકે છે અને તે વિષમ ઘડી દિશામાં ભ્રમણ કરે છે. અડધા પરિભ્રમણ બાદ ક્યુ બ્રશ એક્સ સાથે અને પી બ્રશ વાય સાથે સંપર્કમાં આવે છે. આથી ગૂંચળામાંથી વહેતા પ્રવાહની દિશા ઉલટાય છે અને ડી સી બી એ માર્ગે પ્રવાહ વહે છે. પરિપથમાં વહેતા પ્રવાહની દિશા ઉલટાવે તેવા સાધનને દિશા પરિવર્તક એટલે કે કમ્યુટેટર કહે છે. વિદ્યુત મોટરમાં સ્પ્લિટ રિંગ કમ્યુટેટર તરીકે કાર્ય કરે છે. વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાતા ગૂંચળાની ભુજાઓ એબી અને સીડી પર લાગતા બળોની દિશા પણ ઉલટાય છે. આમ ગૂંચળાની ભુજા એબી પર અગાઉ અધો દિશામાં બળ લાગતું હતું, તેના બદલે હવે ઉર્ધ્વ દિશામાં લાગે છે અને ભુજા સીડી પર અગાઉ ઉર્ધ્વ દિશામાં બળ લાગતું હતું, એના બદલે હવે અધો દિશામાં બળ લાગે છે. આથી ગૂંચળું અને એક્સેલ બીજું અડધું પરિભ્રમણ એ જ દિશામાં પૂરું કરે છે. વિદ્યુત પ્રવાહ ઉલટાવવાની આ ક્રિયા દર અડધા પરિભ્રમણે ફરીથી થાય છે, જે ગૂંચળા અને એક્સેલનું સતત ભ્રમણ ચાલુ રાખે છે. ઔદ્યોગિક મોટરમાં કાયમી ચુંબકના સ્થાને ઇલેક્ટ્રોમેગ્નેટ એટલે કે વિદ્યુત પ્રવાહ ધારિત ગૂંચળામાં ખૂબ જ વધારે સંખ્યાના આંટાઓ અને નરમ લોખંડના ગર્ભ પર ગૂંચળાને વીંટાળેલું હોય છે. નરમ લોખંડનો ગર્ભ કે જેના પર ગૂંચળું વીંટાળેલું હોય તથા ગૂંચળાને સંયુક્ત રીતે આર્મેચર કહેવામાં આવે છે, જેના દ્વારા મોટરના પાવરમાં વૃદ્ધિ થાય છે.
વિદ્યુત ચુંબકીય પ્રેરણ. આપણે શીખી ગયા કે જ્યારે વિદ્યુત પ્રવાહધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં એવી રીતે રાખવામાં આવે કે વિદ્યુત પ્રવાહ ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે હોય, ત્યારે તે વાહક બળ અનુભવે છે અને આ બળના કારણે વાહક ગતિ કરે છે. હવે આપણે વિચારીએ કે વાહક ચુંબકીય ક્ષેત્રમાં ભ્રમણ કે ગતિ કરે અથવા સ્થિર વાહકની આસપાસનું ચુંબકીય ક્ષેત્ર બદલાય તો શું થશે? આનો સૌપ્રથમ અભ્યાસ અંગ્રેજ ભૌતિકશાસ્ત્રી માઇકલ ફેરેડેએ કર્યો હતો. માઇકલ ફેરેડેએ ગતિમાન ચુંબક દ્વારા વિદ્યુત પ્રવાહ કેવી રીતે ઉત્પન્ન કરી શકાય તે મહત્ત્વની શોધ કરી. ચાલો, આ સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ કરવા માટે કેટલાક સાધનોની જરૂર પડશે. એક તારનું ગૂંચળું એ બી લો, જેને એક કરતાં વધારે એટલે કે ઘણા બધા આંટાઓ હોય. આ ગૂંચળાના છેડાને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગેલ્વેનોમીટર સાથે જોડો. એક પ્રબળ ગજિયો ચુંબક લઈ તેનો ઉત્તર ધ્રુવ ગૂંચળાના બી છેડા પાસે રાખો અને તેને ગતિ આપો. તમને ગેલ્વેનોમીટરના દર્શકમાં કોઈ ફેરફાર દેખાય છે? તમે જોશો કે ગેલ્વેનોમીટર એક તરફ આવર્તન અનુભવે છે, એટલે કે જમણી તરફ ખસે છે. એનો અર્થ એમ કે ગૂંચળામાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રો, જે ક્ષણે ચુંબકની ગતિ બંધ કરવામાં આવે ત્યારે આવર્તન શૂન્ય થઈ જાય છે. એનો અર્થ એમ કે પ્રવાહ ઉત્પન્ન થતો નથી. હવે ચુંબકના ઉત્તર ધ્રુવને પાછો ખેંચી લ્યો. જુઓ, વિરુદ્ધ દિશામાં આવર્તન જોવા મળે છે. ઉત્તર ધ્રુવને અંદર લઈ જતા આવર્તન જોવા મળતું હતું, એના કરતાં બહાર લઈ જઈએ ત્યારે વિરુદ્ધ દિશામાં આવર્તન જોવા મળે છે. એનો અર્થ એમ કે વિરુદ્ધ દિશામાં પ્રવાહ વહે છે. હવે ચુંબકના દક્ષિણ ધ્રુવને ગૂંચળાના બી છેડા તરફ રહે તે રીતે ગતિ કરાવો. જુઓ, તમને ગેલ્વેનોમીટરમાં આવર્તન જોવા મળે છે. ફરીથી આપણે અવલોકન કરીએ તો પહેલાં કરતાં વિરુદ્ધ દિશામાં આવર્તન જોવા મળ્યું. ઉત્તર ધ્રુવને આપણે ગતિ કરાવી હતી, એના કરતાં દક્ષિણ ધ્રુવને ગતિ કરાવી ત્યારે વિરુદ્ધ દિશામાં આવર્તન જોવા મળે. દક્ષિણ ધ્રુવને પાછો ખેંચી લઈએ ત્યારે જમણી બાજુ એટલે કે વિરુદ્ધ દિશામાં આવર્તન જોવા મળે છે.
તમે આ સાદો પ્રયોગ ઘરે પણ કરી શકો છો. ચુંબકનો ઉત્તર ધ્રુવ ગૂંચળા તરફ રહે તે રીતે રાખીને ગૂંચળાને ગતિ આપો. તો ગૂંચળાને ગતિ આપવામાં આવે છે ત્યારે દર્શક જમણી તરફ આવર્તન દર્શાવે છે. ગૂંચળાને દૂર લઈ જઈએ તો દર્શક ડાબી તરફ આવર્તન દર્શાવે છે. આપણે ઉત્તર ધ્રુવને નજીક રાખીને ગૂંચળાને ફેરવું. હવે ગૂંચળું સ્થિર કરીએ તો આવર્તન કેવું થઈ જાય? શૂન્ય. એટલે કે પ્રવાહ ઉત્પન્ન થતો નથી. ગૂંચળાને કે ચુંબકને ગતિ કરાવવામાં આવે છે ત્યારે ગૂંચળા સાથે જોડાયેલું ગેલ્વેનોમીટર આવર્તન દર્શાવે છે, પણ આવર્તન માત્ર સાપેક્ષ ગતિ દરમિયાન જ જોવા મળે છે. એનો અર્થ એમ કે જ્યારે ગતિ કરે છે ત્યારે જ વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. ગૂંચળું ને ચુંબક બંને સ્થિર હોય ત્યારે ગેલ્વેનોમીટરમાં આવર્તન જોવા મળતું નથી, એટલે કે ત્યારે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થતો નથી. ચુંબકની ગૂંચળાને સાપેક્ષ ગતિ કે ગૂંચળાની ચુંબકને સાપેક્ષ ગતિ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પ્રેરિત કરે છે, જેના કારણે પરિપથમાં પ્રેરિત વિદ્યુત પ્રવાહ રચાય છે. ગેલ્વેનોમીટર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને ગેલ્વેનોમીટરની રચના આપી છે, જે પરિપથમાં વિદ્યુત પ્રવાહની હાજરીની પરખ કરે છે. જો તેમાંથી પ્રવાહ પસાર થતો ન હોય તો એનો દર્શક છે એ શૂન્ય પર સ્થિર થાય છે. એમાં શૂન્ય છે એ વચ્ચે હોય છે. જો વિદ્યુત પ્રવાહ પસાર થાય તો ગેલ્વેનોમીટરનો દર્શક ડાબી કે જમણી તરફ આવર્તન દર્શાવે છે. પ્રવાહ જે દિશામાં પસાર થશે એ દિશાને અનુરૂપ તે આવર્તન દર્શાવે. વિદ્યાર્થી મિત્રો, ચુંબક અને ગૂંચળાની પરસ્પર ગતિને કારણે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે તે આપણે જોઈ ગયા. હવે આપણે ગતિમાન ચુંબકને સ્થાને વિદ્યુત પ્રવાહ ધારિત તારનું ગૂંચળું લઈએ અને તેમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય બદલીએ તો શું થાય તે જોઈએ. આ માટે એક પ્રવૃત્તિ કરીએ. તાંબાના તારના બે ગૂંચળા લો કે જેમાં આંટાની સંખ્યા ખૂબ વધારે હોય, ધારો કે 50 આંટા અને 100 આંટા. અહીંયા આકૃતિમાં આવા દર્શાવ્યા છે, 100 આંટાવાળું ગૂંચળું અને 50 આંટાનું ગૂંચળું. બંને ગૂંચળાને અવાહક નળાકાર રોલર પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે દાખલ કરો. જેમાં આંટાની સંખ્યા વધુ છે તે ગૂંચળા એકને બેટરી અને પ્લગ કળ સાથે શ્રેણીમાં જોડી દો અને જેમાં આંટાની સંખ્યા ઓછી છે, એટલે કે 50 છે, તેને ગેલ્વેનોમીટર સાથે જોડી દો. હવે કળમાં પ્લગ મૂકો, વિદ્યુત પ્રવાહ પસાર કરો અને ગેલ્વેનોમીટરનું અવલોકન કરો. તમે જોશો કે દર્શક ક્ષણિક કોણાવર્તન દર્શાવે છે. કોણાવર્તન દર્શાવીને ઝડપથી શૂન્ય પર આવી જાય છે, બરાબર? ગેલ્વેનોમીટરની સોય ક્ષણિક એક દિશામાં આવર્તન અનુભવીને ઝડપથી શૂન્ય પર આવી જાય છે. એનો અર્થ એમ કે ગૂંચળા બેમાં ક્ષણિક વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. હવે કળમાંથી પ્લગ કાઢી લ્યો, ગૂંચળા એકમાં વિદ્યુત પ્રવાહ વહેવાનો બંધ થશે. આ વખતે દર્શકનું અવલોકન કરો તો આપણને જોવા મળે છે કે પહેલાં કરતાં વિરુદ્ધ દિશામાં આવર્તન થાય છે. એનો અર્થ એમ કે ગૂંચળા બેમાં વહેતો પ્રવાહ પહેલાં કરતાં વિરુદ્ધ દિશામાં હશે. આ પ્રવૃત્તિ પરથી આપણે નક્કી કરી શકીએ કે ગૂંચળા એકમાં જેવો વિદ્યુત પ્રવાહ કોઈ અચળ મૂલ્ય ધારણ કરે કે શૂન્ય થાય ત્યારે તરત જ ગૂંચળા બે સાથે જોડાયેલ ગેલ્વેનોમીટર કોઈ આવર્તન દર્શાવતું નથી. અવલોકનો પરથી આપણે એવો નિષ્કર્ષ કાઢી શકીએ કે જ્યારે પણ ગૂંચળા એકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના મૂલ્યમાં ફેરફાર થાય અથવા વિદ્યુત પ્રવાહ વહેવાનો ચાલુ કે બંધ થાય ત્યારે ગૂંચળા બેમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પ્રેરિત થાય છે. ગૂંચળા એકને પ્રાથમિક ગૂંચળું અને ગૂંચળા બેને ગૌણ ગૂંચળું કહેવામાં આવે છે. જેવો પ્રથમ ગૂંચળામાંથી વહેતા વિદ્યુત પ્રવાહમાં ફેરફાર થાય કે તેની સાથે જોડાયેલું ચુંબકીય ક્ષેત્ર પણ બદલાય છે. આથી બીજા ગૂંચળાની આજુબાજુ રહેલા ચુંબકીય ક્ષેત્ર રેખાઓમાં ફેરફાર થવાને કારણે તેમાં વિદ્યુત પ્રવાહ પ્રેરિત થાય છે. આ પ્રક્રિયા કે જેના દ્વારા કોઈ વાહકના બદલાતા જતા ચુંબકીય ક્ષેત્રને કારણે અન્ય વાહકમાં વિદ્યુત પ્રવાહ પ્રેરિત થાય છે તેને વિદ્યુત ચુંબકીય પ્રેરણ કહે છે. વ્યવહારમાં આપણે કોઈ ગૂંચળામાં વિદ્યુત પ્રવાહ કાં તો કોઈ ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરાવીને અથવા તેની આજુબાજુ રહેલા ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર કરીને પ્રેરિત કરી શકીએ છીએ. મોટાભાગની પરિસ્થિતિઓમાં ચુંબકીય ક્ષેત્રમાં ગૂંચળાને ગતિ કરાવીને પ્રવાહ મેળવવો વધારે સગવડભર્યો હોય છે. જ્યારે ગૂંચળાની ગતિની દિશા ચુંબકીય ક્ષેત્રની દિશાને લંબ હોય ત્યારે ગૂંચળામાં ઉત્પન્ન થતો પ્રવાહ મહત્તમ હોય છે. આ સ્થિતિમાં પ્રેરિત વિદ્યુત પ્રવાહની દિશા શોધવા માટે આપણે એક સરળ નિયમ વાપરી શકીએ. આ નિયમ મુજબ જમણા હાથની તર્જની એટલે કે પ્રથમ આંગળી, મધ્યમાં એટલે કે વચલી આંગળી અને અંગૂઠાને અહીંયા દર્શાવ્યા પ્રમાણે એકબીજાને લંબ રહે તે રીતે ગોઠવો. જો તર્જની ચુંબકીય ક્ષેત્રની દિશાનું સૂચન કરતી હોય તથા અંગૂઠો વાહકની ગતિની દિશાનું સૂચન કરતું હોય તો મધ્યમાં એટલે કે વચલી આંગળી પ્રેરિત વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે છે. આ નિયમને ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ કહે છે. વિદ્યુત ચુંબકીય પ્રેરણ હમણાં જ આપણે પ્રવૃત્તિ દ્વારા શીખી ગયા. ફરીથી રિવિઝન કરી લઈએ. ઈસવીસન 1831માં બ્રિટિશ વૈજ્ઞાનિક માઇકલ ફેરેડેએ ઘણા બધા પ્રયોગો દ્વારા ચુંબકીય ક્ષેત્રની મદદથી વિદ્યુત પ્રવાહ કેવી રીતે મેળવી શકાય તે દર્શાવ્યું અને તેના પરથી વિદ્યુત ચુંબકીય પ્રેરણનો સિદ્ધાંત આપ્યો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક વાહક તારનું વર્તુળાકાર લૂપ બનાવી તેની સાથે ગેલ્વેનોમીટરને જોડી દો. એક ગજિયો ચુંબક લઈ તેને લૂપની નજીક સ્થિર રાખો. આપણે જોઈ શકીએ છીએ કે ગેલ્વેનોમીટર કોઈ આવર્તન દર્શાવતું નથી. હવે ચુંબકના એન ધ્રુવને લૂપ તરફ ઝડપથી ગતિ કરાવીએ અને ગેલ્વેનોમીટર જોઈએ તો ગેલ્વેનોમીટર છે એક તરફ આવર્તન દર્શાવે છે. એનો અર્થ એમ કે લૂપમાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. હવે ચુંબકને લૂપથી ઝડપથી દૂર લઈ જઈએ તો ગેલ્વેનોમીટરની સોય છે એ પહેલાં કરતાં વિરુદ્ધ દિશામાં આવર્તન દર્શાવે છે. એનો અર્થ એમ કે પહેલાં કરતાં વિરુદ્ધ દિશામાં લૂપમાં વિદ્યુત પ્રવાહ વહે છે. આવી જ રીતે ચુંબકના એસ ધ્રુવને લૂપ તરફની દિશામાં અને લૂપથી દૂર લઈ જતા આપણને ગેલ્વેનોમીટરમાં આવર્તન જોવા મળે છે, જે પહેલાં કરતાં વિરુદ્ધ દિશામાં હોય છે. જો ચુંબકને બદલે લૂપને ગતિ આપવામાં આવે તો પણ આપણને ગેલ્વેનોમીટરમાં આવર્તન જોવા મળે છે. આ પ્રયોગો પરથી એવું કહી શકાય કે ચુંબક અને લૂપની સાપેક્ષ ગતિ કરાવવામાં આવે તો પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહે છે. આ વિદ્યુત પ્રવાહ બેટરી દ્વારા ઉત્પન્ન કરાતો નથી, પણ ચુંબકની ગતિ દ્વારા પ્રેરિત થાય છે. એટલે આવા વિદ્યુત પ્રવાહને પ્રેરિત વિદ્યુત પ્રવાહ, ઇન્ડ્યુસ્ડ ઇલેક્ટ્રિક કરંટ કહેવામાં આવે છે અને આખી ઘટના એને વિદ્યુત ચુંબકીય પ્રેરણ કહે છે. ચુંબકની અથવા તો લૂપની ગતિ દરમિયાન લૂપ સાથે સંકળાયેલ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની સંખ્યામાં થતા ફેરફારના દરને કારણે લૂપમાં પ્રેરિત વિદ્યુત ચાલક બળ એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉદ્ભવે છે, જેને કારણે લૂપમાં પ્રેરિત વિદ્યુત પ્રવાહ મળે છે. વિદ્યાર્થી મિત્રો, જો ચુંબકની ઝડપ વધુ હોય તો ક્ષેત્ર રેખાઓની સંખ્યામાં થતા ફેરફારનો દર વધારે, આથી આપણને મોટા પ્રમાણમાં પ્રેરિત વિદ્યુત પ્રવાહ મળે. જો ચુંબક સ્થિર હોય તો ક્ષેત્ર રેખાઓની સંખ્યામાં થતો ફેરફાર શૂન્ય.
આથી વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થશે નહીં. લૂપમાં ઉદ્ભવતું પ્રેરિત વિદ્યુત ચાલક બળ કે પ્રેરિત વિદ્યુત પ્રવાહ એ ગૂંચળા સાથે સંકળાયેલ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની સંખ્યામાં થતા ફેરફારનો દર અને લૂપના આંટાની સંખ્યાના સમપ્રમાણમાં હોય છે. વિદ્યુત ચુંબકીય પ્રેરણની ઘટનામાં વાહક ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરે અથવા વાહકની આસપાસ ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય ત્યારે વાહકમાં પ્રેરિત વિદ્યુત પ્રવાહ મળે છે અને વાહકની ગતિ જો ચુંબકીય ક્ષેત્રને લંબ હોય તો પ્રેરિત વિદ્યુત પ્રવાહ છે એ વધુ પ્રમાણમાં મળે. મોટો વિદ્યુત પ્રવાહ જોઈતો હોય તો શું કરવાનું? હવે આપણને બરાબર સમજાઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, આપણે ફ્લેમિંગના જમણા હાથનો નિયમ જોઈ ગયા. પ્રેરિત વિદ્યુત પ્રવાહની દિશા એ ચુંબકીય ક્ષેત્રની દિશા અને વાહકની ગતિની દિશા પરથી નક્કી કરી શકાય છે. આ માટે ફ્લેમિંગના જમણા હાથનો નિયમ વપરાય છે. જમણા હાથના નિયમ મુજબ જમણા હાથના પંજાની તર્જની, મધ્યમા અને અંગૂઠો પરસ્પર એકબીજાને લંબ રહે તે રીતે ગોઠવો. જમણા હાથની તર્જની પહેલી આંગળી ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવો અને અંગૂઠાને વાહકની ગતિની દિશામાં ગોઠવો તો મધ્યમાં એટલે કે વચલી આંગળીની દિશા એ પ્રેરિત વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ તમારે યાદ રાખવાનો છે. આની પહેલાં આપણે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ ભણી ગયા હતા કે એમાં વાહક કઈ દિશામાં ગતિ કરશે. અહીંયા વાહકની ગતિની દિશાને આધારે કઈ દિશામાં પ્રવાહ ઉત્પન્ન થાય છે. જો આટલો જ ફેર છે. જમણા હાથના નિયમની મદદથી આપણે પ્રેરિત વિદ્યુત પ્રવાહની દિશા શોધી શકીએ છીએ અને ફ્લેમિંગના ડાબા હાથના નિયમની મદદથી આપણે વાહકની ગતિની દિશા જાણી શકીએ છીએ. વિદ્યુત મોટરમાં મોટરના પાંખિયા કઈ દિશામાં ફરશે તો એ ફ્લેમિંગના ડાબા હાથના નિયમની મદદથી જાણી શકાય. અને વિદ્યુત જનરેટર હમણાં આપણે ભણીશું તો જનરેટરમાં પ્રવાહ કઈ દિશામાં ઉત્પન્ન થશે તો એ આપણે ફ્લેમિંગના જમણા હાથના નિયમની મદદથી જાણી શકીએ છીએ. મિત્રો, આજનું હોમવર્ક ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ લખો અને બીજો પ્રશ્ન, વિદ્યુત ચુંબકીય પ્રેરણ સમજાવો. તમારી ટેક્સ્ટમાં પેજ નંબર 234 અને 235 પર આ બધું વસ્તુ વિગતે આપેલી છે. તમારે ટેક્સ્ટ સરસ વાંચવાની છે, વિડીયો સરસ જોવાનો છે અને પ્રશ્નના જવાબ તમારી પાક્કી નોટમાં લખવાના છે. Thank you.